નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શક મિત્રોનું Mayur Mahiti યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના તમામ તાજા સમાચારો વિશેની વાત કરીશું અને એની પહેલાં જો તમે આપણી Mayur Mahiti યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નીચે જે કાળા કલરની સબસ્ક્રાઈબની ઘંટી આવેલ છે એને દબી નાખજો, જેથી કરીને મારા આવનારા નવા વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. તો આજના સૌથી પહેલાં સમાચાર વિશેની વાત કરીએ તો ત્યારબાદ મિત્રો, દરેક વર્ગ માટે કેન્દ્ર સરકાર અલગ અલગ યોજનાઓ લાવતી હોય છે. ત્યારે મિત્રો, સરકારે વર્ષ 2015માં આર્થિક રીતે નબળા લોકો માટે સામાજિક સુરક્ષા આપવા માટે અટલ પેન્શન યોજના શરૂ કરી છે, જેનો મિત્રો 6 કરોડ લોકોએ અત્યાર સુધીમાં લાભ લીધો છે. તો જાણીએ કે આ યોજનાનો લાભ કઈ રીતે લેવી શકાય છે. તો મિત્રો, જેમાં ગરીબ કે ઓછી આવક ધરાવતા 18 વર્ષથી 40 વર્ષના લોકો જે કરદાતા નથી તેમના માટે મિત્રો આ યોજનામાં રોકાણ કરવાની યોજના છે. મિત્રો, આ યોજના હેઠળ 1000થી લઈને 5000 રૂપિયા સુધીનું પેન્શન મળી શકે છે. એમ પેન્શન રોકાણ કરેલી કિંમતના આધારે મળે છે. જો તમે 60 વર્ષની ઉંમરે 5000 રૂપિયાનું પેન્શન મેળવવા ઈચ્છુક હોય તો મિત્રો તમારે 18 વર્ષની ઉંમરમાં જે મિત્રો 210 રૂપિયાનું રોકાણ દર મહિને કરવાનું રહેશે. અને જો તમે મિત્રો 40 વર્ષની ઉંમરે તમે પેન્શન માટે રોકાણ કરવાનું શરૂ કરો છો તો મિત્રો તમારે 1454 રૂપિયા દર મહિને રોકવાનું રહેશે, જેના લીધે મિત્રો તમે 60 વર્ષની ઉંમર પછી 5000 રૂપિયાનું પેન્શન મેળવી શકો છો. અને આનો મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમે તમારી જે નજદીકી બેંકની શાખા હોય ત્યાં જઈને મિત્રો આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. અને ત્યારબાદ મિત્રો, વર્ષનો છેલ્લો મહિનો ચાલી રહ્યો છે અને વર્ષ 2023 પૂર્ણ થવા જઈ રહ્યું છે, ત્યારે મિત્રો આધાર કાર્ડ અપડેટને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરાવવાની સુવિધા ગઈકાલે એટલે કે 14મી ડિસેમ્બરે સમાપ્ત થઈ રહી હતી, પરંતુ મિત્રો યુઆઈડીએ આધાર કાર્ડ વપરાશકર્તાઓને રાહત આપતા તેને મિત્રો 3 મહિના માટે લંબાવી દીધી છે. હવે આ કામ મિત્રો તમે 14 માર્ચ 2024 સુધી મફતમાં કરાવી શકો છો. યુઆઈડી મિત્રો મફતમાં આધાર કાર્ડ અપડેટ કરાવવાની છેલ્લી તારીખ 14 ડિસેમ્બર 2023 નક્કી કરી હતી, જે મિત્રો ગુરુવારે પૂરી થવાની હતી, પરંતુ મિત્રો છેલ્લી ક્ષણે મિત્રો ઓથોરિટીએ મોટો નિર્ણય લીધો છે. મિત્રો, સરકારે તમામ કાર્ડ યુઝર્સને કહ્યું છે કે તેઓ તેમના 10 વર્ષ જૂના આધાર કાર્ડને અપડેટ કરાવી લેજે. જોકે મિત્રો તેને આવશ્યક કામની શ્રેણીમાં રાખવામાં આવ્યું નથી. તમે મન ફાવે ત્યારે મિત્રો તેને અપડેટ કરાવી શકો છો. એટલે કે મિત્રો યુઆઈડી એમ પણ કહ્યું છે કે જો તમે મિત્રો my Aadhaar card portal પર જઈને તમારી માહિતી અપડેટ કરાવી શકો છો. આ માટે મિત્રો તમારે માહિતી સંબંધિત દસ્તાવેજો અપલોડ કરાવવાના રહેશે. ત્યારબાદ મિત્રો, ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો થયા છતાં પણ petrol ડીઝલના ભાવ ઓછા થઈ રહ્યા નથી. તો આ તરફ મિત્રો સીએનજીના ભાવમાં વધારો થયો છે. દિલ્હીમાં 3 સપ્તાહમાં બીજી વખતે સીએનજીના ભાવમાં વધારો થયો છે. દિલ્હીના ભાવમાં મિત્રો સીએનજીના ભાવમાં મિત્રો 1 રૂપિયાનો સામાન્ય વધારો કરવામાં આવ્યો છે.
ભાવ વધારા થયા બાદ હવે દિલ્હીમાં સીએનજીનો ભાવ 1 કિલોનો ભાવ 76.59 રૂપિયા થયો છે. દિલ્હીમાં સીએનજીના ભાવ petrol કરતાં 20 રૂપિયા ઓછા છે. સીએનજીના વધેલા ભાવ મિત્રો આજથી એટલે કે 14 ડિસેમ્બરના રોજે સવારે 6 વાગ્યાથી લાગુ કરવામાં આવશે. આ પહેલા મિત્રો ઓગસ્ટ અને નવેમ્બર માસમાં સીએનજીના ભાવમાં વધારો કરવામાં આવ્યો હતો. 23 નવેમ્બરે મિત્રો દિલ્હી એનસીઆરમાં સીએનજીના ભાવમાં વધારો કરવામાં આવ્યો હતો. તે જ સમયે મિત્રો રેવાડીના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો હતો. ઓગસ્ટમાં પણ સીએનજીના ભાવમાં વધારો કરવામાં આવ્યો હતો. મિત્રો, જૂની પેન્શન સ્કીમને લઈને રાજ્ય સરકારના કર્મચારીઓ આજથી હડતાળ શરૂ કરી છે. જૂની પેન્શન યોજના લાગુ કરે અને કોન્ડ ફ્રોસ્ટ બંધ કરો, કર્મચારીઓની આવી માંગ છે. આ હડતાળમાં મિત્રો રાજ્ય સરકારના તમામ કર્મચારીઓ ભાગ લેશે, તેનાથી મિત્રો કામ પર અસર પડશે. રાજ્ય સરકારના આ અંગે આજે વિધાનસભામાં જાહેરાત થઈ શકે છે. આ દરમિયાન મિત્રો ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ ગંભીર ચેતવણી આપી છે. આરબીઆઈ કહ્યું કે જો આ જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવશે તો વિકાસ કાર્યો માટે પૈસા બચશે નહીં. જો જૂની પેન્શન યોજના લાગુ થશે તો રાજ્ય પરનો બોજ 4.5% ગણો વધી જશે. તેનાથી દેશના વિકાસ દરને અસર થશે, જેના કારણે મિત્રો કેન્દ્ર સરકાર પાસે વિકાસના કામો કરવા માટે પૈસા બચશે નહીં. આરબીઆઈ મિત્રો 2023 અને 24નો બજેટ અભ્યાસ રિપોર્ટ જારી કર્યો છે. તેમાં આ ચેતવણી આપવામાં આવી છે. રિપોર્ટમાં કેટલાક સૂચના પણ આપવામાં આવી છે. ત્યારબાદ મિત્રો સોનાના ભાવમાં વધારો થયો હોવા છતાં પણ તે તેની રેકોર્ડ લેવલથી અંદાજે 1400 રૂપિયા સસ્તું મળી રહ્યું છે. આ સાથે જ મિત્રો ચાંદીના ભાવમાં પણ 3800 રૂપિયાનો વધારો થયો છે. યુએસ ફેડના નિર્ણય બાદ મિત્રો ડોલર ઇન્ડેક્સમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે, જેના કારણે સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. સોનું મિત્રો 62,600 રૂપિયાને પાર પહોંચી ગયું છે. સાથે જ મિત્રો ચાંદીના ભાવમાં પણ ફરી એક વખતે 75,000 રૂપિયાને પાર થયા છે. માહિતી મુજબ મિત્રો આજે સોનાના ભાવમાં 1447 રૂપિયા વધીને 62,646 રૂપિયા પર પહોંચી ગયું છે. ટ્રેડિંગ સેક્શન દરમિયાન મિત્રો સોનાના ભાવમાં અંદાજે 1500 રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ સોનાના ભાવમાં મિત્રો 10 ગ્રામના 62,692 પરના ઉચ્ચ સ્તરે પહોંચી ગયા હતા. આજે મિત્રો સોનાની શરૂઆતમાં 61,391 રૂપિયાથી થઈ હતી. ત્યારબાદ મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડમાં વહેલી સવારથી જે જણસીની મબલમ આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, મગફળી, સોયાબીન, લસણ, કઠોળ અને શાકભાજી સહિતના પાકોની મોટા પ્રમાણમાં આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો 6600 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવની વાત કરવામાં આવે તો રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો આજે ખેડૂતોને કપાસના ભાવ 1280 રૂપિયાથી 1485 રૂપિયા સુધી ભાવ મળ્યા હતા.
રાજકોટ માર્કેટયાર્ડમાં મિત્રો મગફળીની આવક પણ મોટા પ્રમાણમાં થઈ હતી, જ્યારે ઝીણી મગફળીનો ભાવ મિત્રો 1120 રૂપિયાથી 1318 રૂપિયા બોલાયો હતો અને જાડી મગફળીનો ભાવ મિત્રો 1110 રૂપિયાથી 1440 રૂપિયા આજે બોલાયો હતો. ત્યારબાદ મિત્રો ડુંગળીની નિકાસ પર લગાવેલા પ્રતિબંધના મામલે રાજકોટ જિલ્લાના ગોંડલ માર્કેટયાર્ડ પાસે ખેડૂતોએ ચક્કાજામ કર્યું છે. ખેડૂતો ડુંગળીની નિકાસ પર વિરોધ નોંધાવી રહ્યા છે. ગોંડલ માર્કેટયાર્ડ પાસે ખેડૂતોએ ડુંગળીની રસ્તા પર ઠાલવીને વિરોધ નોંધાવ્યો છે. ડુંગળીના મુદ્દે મિત્રો ગોંડલમાં નેશનલ હાઈવે પર ખેડૂતોએ ચક્કાજામ કરતા ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી રહી છે. ડુંગળી રસ્તા પર ઠાલવીને ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે મિત્રો જે ડુંગળીના ભાવ પહેલાના સમયમાં 600 રૂપિયાથી 700 રૂપિયા મળતા હતા અને અત્યારના સમયમાં માર્કેટ યાર્ડમાં વેચવા આવ્યા અમે ત્યારે મિત્રો માત્ર 200 રૂપિયાથી 300 રૂપિયા જે મળ્યા હતા. ખેડૂતોને મિત્રો આ ભાવ પોસાય તેમ નથી, તેથી મિત્રો અમે રોડ બ્લોક કરીને વિરોધ દર્શાવી રહ્યા છીએ એવું ખેડૂતનું કહેવું છે. તો મિત્રો તમને શું લાગે છે કે મિત્રો આવનારા સમયમાં શું સરકાર આ ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ છે તેને હટાવી દેશે કે ચાલી રાખશે? નીચે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ત્યારબાદ મિત્રો ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે સરકારે સારો નિર્ણય લીધો છે. જો તમે પણ આયુષ્યમાન કાર્ડ ધરાવતા ન હોય તો ઘરે બેઠા કાર્ડ મેળવવા માટેની તક છે. સરકારે મિત્રો એનએફસીએ રેશન કાર્ડ ધારકો માટે ઘરે બેઠા આયુષ્યમાન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘરે બેઠા આયુષ્યમાન કાર્ડ વેબસાઇટ, એપ અથવા નજદીકના વિસ્તારની આશા બહેનો, આરોગ્ય કર્મીનો સંપર્ક કરી કાર્ડ મેળવી શકો છો. કેન્દ્ર સરકારના મિત્રો દ્વારા આ ગરીબ પરિવારના લોકોને મફતમાં સારવાર આપવા માટે એક વિશેષ યોજના જાહેર કરવામાં આવી છે, જેનું નામ છે મિત્રો પ્રધાનમંત્રી જનધન આરોગ્ય યોજના, જેમાં મિત્રો નાગરિકો માટે સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર મેળવી શકે છે. લાભાર્થી મિત્રો પરિવારને યોજના દ્વારા આયુષ્યમાન કાર્ડ દ્વારા 3.5 લાખની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે. જ્યારે મિત્રો તેમાં સુધારો કરીને હવે આ સમય મર્યાદામાં મિત્રો 10 લાખ કરવામાં આવી છે. એટલે કે મિત્રો તમે આ કાર્ડ હેઠળ મિત્રો તમે ગમે તે હોસ્પિટલમાં 10 લાખ રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ તમે લઈ શકો છો. ત્યારબાદ મિત્રો અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના નરકાંઠા વિસ્તારમાં 10 ગામોના ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સામાન્ય રીતે મિત્રો ઉનાળામાં જ્યારે ખેતી માટે પાણીની જરૂર હોય છે ત્યારે પાણી માટે વલખા મારવા પડે છે. જોકે હાલ માગ્યા વગરનું પાણી આવતા ખેડૂતો માટે મુશ્કેલી સર્જાય છે. ખેડૂતોને મિત્રો પાકમાં મોટું નુકસાન થયું છે. જોકે પાણી ક્યાંથી આવ્યું છે તે સવાલ છે. સિંચાઈ વિભાગની બેદરકારીનો ભોગ મિત્રો ખેડૂતોને બનવું પડે છે. જે ગામના ખેતરમાં પાણી ભરાયા છે ત્યાં કેનાલ જ નથી. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે જે ગામના ખેતરોમાં પાણી ભરાયા છે ત્યાં કેનાલ જ નથી આપવામાં આવી તો આ પાણી આવ્યું ક્યાંથી? ગામના ખેતરમાં મિત્રો ભરાયેલા પાણીથી ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. સરકાર અને સિંચાઈ વિભાગના યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગણી કરી છે. સરકાર પાકમાં નુકસાનીની વળતર ચૂકવે તેવી પણ ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી છે.
ત્યારબાદ મિત્રો, હવે દેશના દરેક ઘરોમાં એલપીજી સિલિન્ડર છે. કેન્દ્ર સરકારની ઉજ્જવલા યોજનાથી મિત્રો, એલપીજી સિલિન્ડર ગરીબોના રસોડામાં પણ પહોંચી ગયા છે. આ સાથે જે મિત્રો, એલપીજી સિલિન્ડરના કારણે થતા અકસ્માતમાં પણ વધારો થયો છે. કેન્દ્રીય પેટ્રોલિયમ રાજ્યમંત્રી રામેશ્વર તેલીએ મિત્રો, થોડા દિવસ પહેલા સાંસદમાં જણાવ્યું હતું કે દેશમાં છેલ્લા 5 વર્ષમાં એલપીજી gas સિલિન્ડરના કારણે 4082 અકસ્માતો થયા છે. ગ્રાહકોના ઘરે એલપીજી સિલિન્ડરના કારણે થયેલા અકસ્માતમાં જીવન અને સંપત્તિને નુકસાનમાં પણ વ્યક્તિગત અકસ્માત કવર આપવામાં આવે છે. જો કોઈ ગ્રાહકની મિલકત ઘરને અકસ્માતમાં નુકસાન થાય છે તો અકસ્માત દીઠ 2 લાખ રૂપિયા સુધીનો વીમાનો દાવો ઉપલબ્ધ છે. મૃતકના કિસ્સામાં 6 લાખ રૂપિયાનું કવર ઉપલબ્ધ છે. દરેક અકસ્માત માટે 30 લાખ રૂપિયાની મેડિકલ ખર્ચની જોગવાઈ છે, જેમાં વ્યક્તિ દીઠ 2 લાખ રૂપિયાનું આપવામાં આવે છે. અકસ્માતથી પ્રભાવિત દરેક વ્યક્તિને વધુમાં વધુ 10 લાખ રૂપિયાનું વળતર આપવામાં આવી શકે છે. આવું નિવેદન મિત્રો, રામેશ્વર તેલીએ થોડા દિવસ પહેલા આપ્યું હતું.